નકર એક ભાઈના પત્ની ભાઈ રિહામણે ગયા, ઘરેથી નીકળી ગયા ને એના પપ્પાને ઘરે વૈયા ગયા ટૂંકમાં, કે નથી રહેવું તમારી સાથે. એકચ્યુઅલી હા, જોવા આવ્યા ત્યારે તે કશું દેખાડ્યું હતું ને અત્યારે ઘરે આવી તો કઈ નથી. એટલે એના પિતાની ઘરે વહી ગઈ અને પપ્પાની ઘરે વહી ગઈ છોકરી, એની પત્ની. એટલે ઓલો રોજ બપોરે સાહેબ અગિયાર ને પિસ્તાલીસ મિનિટે બપોરે એની સાસુને ફોન કરે, હાલો સાસુમાં. ઘણા તો એની સાસુને મમ્મી કે, હવે તો નવું કંઈક નીકળ્યું, મમ્મી. એના સસરાને પપ્પા કે. હવે મમ્મી પપ્પા એને ન કહેવાય. ઈ જો મમ્મી પપ્પા થાય ઘેરે આવી ડોહી બેન થાય. થોડુંક તો અંતર રાખો યાર યાર. હા, એને સો ટકા માન માવતર જેટલું આપો, સો ટકા, કારણ કે એ એ પણ માવતર છે, એમાં કોઈ શંકા સ્થાન નથી. પણ હા, પપ્પા પપ્પા મળવાનું કરો, પપ્પા તમે આવી ગયા. એક ભાઈને ફોન આવ્યો. આ બધી વાતો છે ને, આ જેટલી વાતો કરવાનો છું ને એ એક એક ગુજરાતની વાત નથી હો. બસ આ ખાસ ધ્યાન નોંધ રાખજો ભાઈ, આ બધી વાતો હું બહારની કરવાનો છું. આપણે આમાં એટલું કઈ હોય જ નહીં. આપણે જે શેઠ સગાળશાની વાત એ અહીંની, એ આપણા વિસ્તારની જેટલી સારી વાતો થાય બધી આપણી છે. આવું અમે ગામો ગામ કે. એક ભાઈને ફોન આવ્યો. હવે તમે સાંભળો, અહીંયા આપણે એરપોર્ટ તો છે નહીં અહીંયા, એટલે નક્કી છું કે અહીંની વાત નથી એમ. એક ભાઈને ફોન આવ્યો અને ફોનમાં એટલે એની પત્નીને ફોન કર્યો ઘરે કે બકા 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 કે, ખરેખર તો ભાગવતનું પાત્ર છે બકાસુર, બકો અને બકી, બકો ને બકી, બકી છે પૂતનાનું સાચું નામ બકી છે, ભાગવતનું નામ છે બે, બકો ને બકી. બકાસુર નામનો રાક્ષસ, એની બેન બકી. એટલે ઘણા ક્યાંય છે તો કહેવાનું એમાં કે હું કોઈનો વિરોધ નથી કરતો, હાલે હકારજો આમાં પાછું કાંઈ હાવ, નગર ઘણા કે અમે કે એમાં તારો શું વાંધો છે ભાઈ, એટલે મારું કાંઈ વાંધો નથી બાપા, તમે હું તો આગળ હવારે વયો જવાનો. એટલે એની પત્નીને ફોન કર્યો, સાંભળો છો કે હા, હું અત્યારે એરપોર્ટ જાઉં છું, સાંજની પાંચ વાગ્યાની ફ્લાઇટમાં મમ્મી આવે છે, મમ્મીને લેવા જાઉં છું, અને આપણા વેકેશન છે ને દિવાળીનું, તો એક વેકેશન પૂરતું મમ્મી આપણી સાથે રોકાવાના, આખું વેકેશન મમ્મી સાથે રહેવાના શબ્દ સાંભળ્યો અને જે બકી બોલી, ડાયરેક્ટ મમ્મી હજી એરપોર્ટ ના આવે તો ના પાડી ગયો, આવે નહીં. અહીંયા છોકરાઓ સાથે આપણે પ્રવાસમાં બધે ફરવા જવાનું કે મમ્મીનું ધ્યાન રાખવાનું? અને તમને ખબર તો છે અહીંયા આપણે બે રૂમ છે, એક છોકરાનો, એક મારો, એક તમારો. તો મમ્મીને શું રસોઈ ઘરમાં મૂકવાના? મમ્મીને ના પાડી ગયો. પણ કે સાંભળતો ખરી, નાઈ નાઈ મમ્મી ના આવે, ના પાડી ગયો. આપણે બધે સાથે ફરવાનું, આ છોકરાઓ સાથે એક મહિનો રહેવું કે નહીં યાર? છોકરા ભણતા હોય, મમ્મી ના અરે પણ સાંભળતો ખરી યાર, કે નહીં ના પાડી ગયો, મહેરબાની કરી ના પાડી. મમ્મી જોડે મને નહીં ફાવે, નહીં ફાવે, મમ્મી જોડે નહીં ફાવે. અરે પણ ગાંડી મને સાંભળતો ખરી, તારા મમ્મી આવે છે, ઓ મોમ આવે છે. મોમ નો તો કેટલો સરળ સ્વભાવ છે અને છોકરા હારે કેટલા સેટ થઈ જાય. એટલે તમારા આવે તો મોમ ને અમારા આવે તો બોમ નહીં. બેયને સરખું માન આપો, બેયની સાથે પ્રેમ સરખો કરો, નહીતર તમે એક દી મોમ થવાના છો. તેથી તમારા છોકરા શું કરે એ નક્કી નહીં. હા, પીપળ પાન ખરંતા હસ્તી કુપળિયા. પીપળાનું પાન ખરે છે ત્યારે કુપેળું ઝીણી ઝીણી હોય ને, હસ્તી એક જો ખરી ગયું, જો ખરી ગયું, ત્યારે ખરતું ખરતું પાન એમ કહે છે, અમ વીતી તમ વીત છે ધીરી બાપડિયા. ત્યારે પાંદડા કહેતા કે અત્યારે તું કુપળ છો ને એટલે દાંત કાઢે, બાકી અમારી જેવો તારો વારો આવવાનો જ છે. પણ જેના ઘરે આવી મહાકાળી ભગવતીની કૃપા હોય, જેના ખોરડે આવા સંસ્કાર હોય સાહેબ, એના માવતર કોઈ દી દુખી ન હોઈ શકે ને એના સંતાનો કોઈ દી માવતરને દુખી ન કરે. ભલામણ આપણે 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 વિસ્તારમાં આવી ઘટના છે જ નહીં. એટલે ઓલો ભાઈના પત્ની જે ટૂંકમાં એના પપ્પાની ઘરે વયા ગયેલા કે તમારી જોડે નહીં ફાવે. એટલે ઓલો શું કરે ખબર? રોજ બપોરે અગિયાર ને પિસ્તાલીસે ભાઈ ફોન કરે. કોને? એના સાસુને. હાલો સાસુમાં, how are you? શું કરો છો મમ્મી? બસ બેઠા. શું કરે તમારી દીકરી? બસ જે રસોઈ કરે. તો હું અહીંયા રસોઈ જ કરાવતો હતો, કઈ ગોળ નતો પડાવતો એની પાસે. સારું સારું રસોઈ કરે છે ને? કે હા, કઈ વાંધો નહીં. એમને કહેજો ઘુઘુનો ફોન હતો.
હા મમ્મી, કેદી મૂકવા આવો છો મમ્મી? મૂકી જાવ ને હવે યાર. મૂકવા આવવાનું કે ને એની સાસુ ન્યાલી શરૂ કર્યો, મારી દીકરી કોઈ દિવસ હવે તમારી ઘરે નહીં આવે, મૂકો ફોન. ઓલો કે ઓકે. ઓલો ફોન મૂકી દે. પાછું બપોર થાય ભાઈ, અગિયાર ને પિસ્તાલીસ એટલે ત્યાં ફોન જાય જાય ને જાય. આકાશવાણી અમદાવાદ, વડોદરા અને રાજકોટ અને ભુજ. અત્યારે અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટ થઈ છે, હમણાં ગુગુનો ફોન આવશે. ઓલો પર ડે રોજ બપોરે ફોન કરે, શું કરે છે કે બેઠા છે, રસોઈ કરે છે, જે કાંઈ કહે, અને પાછો છેલ્લે એમ કહે કે સારું હવે જે હોય ચાલ્યા કરે, આવું ક્ષમા કરી દેવાય, માફી માગી લઉં છું અને હવે મૂકી જાઓ તમારી દીકરીને, હવે ક્યારેય મારાથી ભૂલ નહીં થાય. મોકલી ગયો મોકલી ગયો કે અન એના સાસુ ખીજાય, મારી દીકરી હવે તમારા ઘરે પગ ના મૂકે, ના મૂકે, ના મૂકે. એટલે ઓલો ફટ દઈને ફોન મૂકી દેવો. આવું સતત ચાલુ, સતત પર ડે. અને એક દી તો સાસુ કંટાળીને એના સસરાને ફોન આપ્યો, એના પતિને, કે આ તમારા જમાઈનો રોજ ફોન આવે, મારે કેટલાક જવાબ દેવા. એને કયો ને હવે ફોન ન કરે, તમે શું હાવ ઢીલા પડો છો. જેવો ફોન આવ્યો અગિયાર પિસ્તાલીસે સીધો સસરાને ફોન પકડાયો. એટલે ઓલે કીધું, હા મમ્મી. મમ્મી નહીં, મમ્મીનો ઈ બોલું, લુકેશ કેમ ફોન કરે છે રોજ? પપ્પા ખીજાવાય નહીં. પણ તો ખીજાય નહીં તો તમને રોજ કીધું છે કે હવે નહીં આવે તો તમને શું આનંદ આવે છે રોજ ફોન કરો છો? શું કામ તમે દરરોજ ફોન કરો છો? તમને શું આનંદ આવે છે? એ કે પપ્પા હાવ હા શું કહું સસરાજી, હા મારા સાસુ એમ કહે ને કે હવે મારી દીકરી તમારા ઘરે નહીં આવે, અને મને જે અંદરથી આનંદ આવે છે કે આ હા હા, અને પછી જે જમવાની લહેર આવે છે, એટલે હું જમ્યા પેલા ફોન કરું, મારા સાસુ ઘસીને કે મારી દીકરી નહીં આવે નહીં આવે, તા તો મેં ફોન મૂકી દીધો, સાબાશ મમ્મી, સાબાશ મમ્મી, સાબાશ. તા તો ભાઈ હાવ સાચી વાત હવે કહું, તા તો સસરા મળ્યા રડવા, ગુગુ તમે એટલો તો આનંદ લઈ શકો, હવે તો મારે બે ભોગવવાના ને. સાહેબ અમારો આ લોક સાહિત્યનો પ્રોગ્રામ, તમારે અંદર અહીંયા હળવી વાતો કરશું, આનંદ કરશું, જોક્સ બોલો, તમને ખૂબ આનંદ. પણ અહીંથી એવું અમારું હાસ્યરસ હશે, કોઈ મનોરંજનની હું ટીકા નથી કરતો, માફ કરજો સાહેબ, મારા માટે તમામ મનોરંજન પૂજનીય છે. પણ ઘણીવાર દ્વિઅર્થી એવું નીકળતું હોય કે ભાઈને બેન સાથે કાર્યક્રમમાં બેઠા હોય તો ભાઈને એમ થાય કે બેનને ન લાવ્યો તો સારું હતું. માને દીકરો કાર્યક્રમમાં બેઠા હોય તો માને દીકરાને એમ થાય કે માને ન લાવ્યો તો સારું હતું. પતિ પત્ની બેઠા હોય તો વડીલને એમ થાય કે મારા પત્નીને સાથે ન લાવ્યો તો સારું હતું. પણ કહેવા ગયો સાહેબ, આ લોક સાહિત્યનો કાર્યક્રમ, લોક સાહિત્યનો ડાયરો એવો હશે કે બેનને ભાઈ સાથે બેઠા હોય, માને દીકરો સાથે બેઠા હોય, પતિ પત્ની સાથે બેઠા હોય, મર્યાદાને કોઈ આંચ ના આવે અને એની અંદરથી એમ કહેવાય કે હળવું હાસ્યરસ નીકળતું છે, એ અમારું લોક સાહિત્યનો હાસ્યરસ હશે ભલા માણસ. એટલે તમને આનંદ કરાવો છે હે? અને આનંદ એ જી અમે નિસારણી એ બનીને દુનિયામાં ઉભા રે, જડનારા કોઈ નો મળ્યા રે રે જી. માથે ઓઢી ઓઢણીને પગે બાજ ઘૂઘરા રે, માથે ઓઢી ઓઢણીને પગે બાજ ઘુઘરા રે, એ જીયા મેં નારીયું એ બનીને રાત ભર રમારે જોનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે રે જોનારા કોઈ નો મળ્યા રે રે જી. એ એ વાત સાબાશ. બીજી એક ચોખવટ કરી દઉં, અહીંયા જે કાંઈ રકમ આવશે સાહેબ, એમાંથી એક પણ રૂપિયો અમારા કોઈ કલાકાર અમે લઈને જવાના નથી. તમામ અહીંયા મા મહાકાળીના ચરણોમાં મૂકીને જવાનો છે. એટલે મારો બાપલ્યો મન મૂકીને વરસજો. આ તો વચ્ચે વચ્ચે ઘડીક એ માટે જ લઉં છું. હા, નહીતર અને ગામ સારું છે યાર, તો જ આવું મંદિર બને ને સાહેબ. અને આ તો કમલી વાળું ગામ છે. ભગવાન ભગવતી માની કામળી, કમલી એટલે કામળી થાય. હે, હિન્દીમાં કમલી કહેવામાં આવે. કામળી હોય ને લોબડી, એને હિન્દીમાં કમલી કહેવામાં આવે. હા, એ ભગવતીની લોબડીનું ગામ છે આ કમલીવાડા. હે, ખરેખર. નહીતર એક ગામમાં ભાઈ અમારો પ્રોગ્રામ હતો ને, આખી રાત તળેલા નાખ્યા ને અઢીસો રૂપિયા થયા. આમ નાખ્યો, આમ કોઈ રીતે મૂકવાનું મન ન થાય.
આમ આમ એમ. હવે આખી રાતમાં ભાઈ હકીકત અઢીસો રૂપિયા થઈને એમાં લાઇટ ઝટકો ખાઈ ગઈ. પાંચ મિનિટ પછી લાઇટ આવી તો એ અઢીસો નહોતા, એ ગામના ઉપાડી ગયા કોક, બોલો. અને એમાં આયોજક લોટકા અને આયોજક થોડાક મજબૂત માણસો ને એને અમને કીધું કે તમારી બાજુમાં હતા, લઈ કોણ જાય? એટલે ભાઈ મેં કીધું અમે થોડા લીધા હોય. અરે મને કીધું અહીંથી પૈસા જાય ક્યાં, તમારી બાજુમાં પડ્યા હતા. એટલે મેં ઓડિયન્સને વિનંતી કરી કે સાહેબ આ તો અમારી પ્રતિષ્ઠાનો સવાલ છે, ગામમાં મંદિરની પ્રતિષ્ઠા ને અહીંયા અમારી પ્રતિષ્ઠા, માટે જે લઈ ગયા હોય એ દઈ જાઓ બાપા, જે લઈ ગયા હોય એ દઈ જાઓ. તો અમારા ભૂપતભાઈ કીધું મને કે માયાભાઈ કદાચ એને દેવાય હોય પણ આ લાઇટું ચાલુ છે તો થોડા દેવા આવે. એટલે મેં કીધું ભાઈ પાછી પાંચ મિનિટ લાઇટું બંધ કરી ગયો, અંધારામાં દઈ જાઓ. પાંચ મિનિટ લાઇટું બંધ કરી અને પાંચ મિનિટ પછી લાઇટું ચાલુ કરી, પૈસા જ ન આવે પણ અમારા તબલા ને પેટી નહોતા, એ કોક ઉઠાવી ગયું, બોલો. ન્યા કોઈ દી થાય પ્રતિષ્ઠા તમને લાગે? એ જી જી અમે દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા રે તપશાના ફળ નો મળ્યા રે રે જી, અરે તપશાના ફળ નો મળ્યા.